નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાંથી ખૂબ જ મહત્ત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દાહોદના ઉસરમાળમાં આવેલ ઓઇલ ફેક્ટરીમાં નકલી ફૂડ અધિકારી બની અને રેડ કરવા આવેલા ચાર ઈસમોનો ભાંડો ફૂટી જતા તેમને પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. જાણવા મળતી વિગતો પ્રમાણે નોકરીમાંથી કાઢી મૂકતા કર્મચારીઓ નકલી ફૂડ અધિકારી બની અને માલિક સાથે બદલો લેવા આવ્યા હોવાની હકીકતો સામે આવી રહી છે. તમે નકલી ઘી બનાવો છો તેવું કહી અને નકલી ફૂડ અધિકારીઓએ રેડ કરી હતી અને તેઓ મધ્યપ્રદેશના ઇન્દોરથી નકલી ફૂડ અધિકારી બની અને આવ્યા હતા. થોડા સમય પહેલાં જ કાઢી મૂકેલ કર્મચારીઓએ નકલી અધિકારી મોકલી અને આ રેડ કરાવી હતી તેવું જાણવા મળ્યું છે. રેડ કરવા આવેલ ઈસમો પાસેથી માઉઝર પિસ્તોલ સહિત ચાર કારતૂસ પણ ઝડપાયા છે અને નકલી અધિકારી હોવાની જાણ થતાં ઓઇલ કંપનીના માલિકે સમય સૂચકતા વાપરી અને દાહોદ બી ડિવિઝન પોલીસને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ચારે આરોપીઓને ઝડપી લીધા હતા. તેમની પાસેથી માઉઝર પિસ્તોલ અને કારતૂસ પણ ઝડપી લીધા હતા. પોલીસે ચારેય ઈસમોને ઝડપી પાડી અને જેલ હવાલે કર્યા છે અને માઉઝર પિસ્તોલ તથા કારતૂસ સહિત કુલ રૂપિયા 56,700નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Dahod B division police station ખાતે આ તમામ ચારે આરોપીઓને લાવવામાં આવ્યા છે. દાહોદ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેઓ આ ઓઇલ ફેક્ટરીની અંદર ડુપ્લિકેટ ઘી બનાવવામાં આવે છે તેવું જણાવી અને ફેક્ટરીના માલિકને ડરાવી ધમકાવી અને પૈસા પડાવવાના કાવતરું રચ્યું હોવાના તેમની સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને વિવિધ કલમો હેઠળ તેમજ તેમની સામે શસ્ત્ર ગેરકાયદેસર હથિયાર રાખવાનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમની પાસેથી મળેલ માઉઝર પિસ્તોલ અને કારતૂસ સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.
મારું નામ નીરજ છે. બપોરે અંદાજે 2 વાગે મારા માણસો મને કીધું કે કંઈ ફૂડ ઓફિસરો આવ્યા છે, તમને બોલાવે છે. હું મારી દુકાન યશ માર્કેટથી અહીં આવ્યો તો એ લોકો મને કહે કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો અને કેસ નિપટાવવા માટે મારા પૈસાની 3 લાખ પૈસાની માંગણી કરી. તો આપણે એમને આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી તો એ લોકો આપણને બતાવ્યું નહીં. મને એટલામાં ડાઉટ ગયો તો મારા ભાઈને કીધું કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને બોલાવો, એ લોકોને આપણે ચેકઅપ કરાવીએ. એ લોકો પોલીસ આવી ગઈ એટલે વાર ચારોને બહાર લઈ ગયા. તો ત્યારે એ લોકો ચેકઅપ કરતા એક જણા પાસે તમંચો મળ્યો, દેશી કટ્ટો મળેલો.
શું કીધું તમને આવીને ત્યાં?
મને કીધું કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો અને અમે ફૂડ સેફ્ટી ઓફિસર છીએ ઇન્દોરથી, તમને કેસ નહીં કરવું હોય તો તમે અમને 3 લાખ રૂપિયા આપો. અમને એમનાથી આઈડી કાર્ડ ને આધાર કાર્ડ માંગી, સેફ્ટી ઓફિસર હોવાને એ લોકો અમને કંઈ આપ્યું નહીં. તો એટલામાં મને ડાઉટ જતો રહ્યો તો હું મારા ભાઈને ફોન કરીને બોલાવી લીધો, કીધું પોલીસ સ્ટેશનમાં ફોન કરી દે. હા.
હા, બનાવની હકીકત એ પ્રકારની છે કે તારીખ 15ના રોજ સાંજના 16:00 આસપાસ દાહોદ બી ડિવિઝન પોસ્ટે એક ટેલિફોનિક વર્દી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ. આ પ્રકારની માહિતી આધારે દાહોદ ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈશ્રી અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતા જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના ચાર વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગ ત્યાંથી મળી આવેલ નથી. આ ચાર લોકોની હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માઉઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે. તો આ અન્વયે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે. તથા મહાલક્ષ્મી ઓઇલ ડેપોના નીરજ રેવાચંદ મામનાણી છે, એમની ફરિયાદ ઉપરથી આ લોકો ઉપર પોતાની ખોટી ઓળખ ઊભી કરવા માટે, ગુનાહિત કાવતરું રચવા માટે અને એક્સટોર્શનની કોશિશ માટે આઈપીસીની કલમ 120 બી, 170, 511, 384 મુજબનો ગુનો દાખલ કર્યો છે અને બંને ગુનાની તપાસ હાલમાં ચાલુમાં છે. અને વિગતવાર તપાસ દરમિયાન આ પ્રકારના અન્ય કોઈ બનાવ બન્યા છે કે કેમ, અન્ય શું હેતુ હતો, અન્ય કોઈ પ્લાનિંગ હતું કે કેમ, એ તમામ દિશામાં કામગીરી કરી આગળ કામગીરી કરવામાં આવશે. Thank you.
Sir, પૈસાની પણ માંગણી કરવામાં આવી હતી તેવું છે.
આ પ્રથમ દ્રષ્ટિએ એવું જણાય એવું છે કે તપાસ કરતા હતા અને પોતે રેડ તમે ડુપ્લિકેટ ઘી વેચો છો એ પ્રકારનો આક્ષેપ થયો હતો. પૈસાની માંગણી બાબતે હાલમાં તપાસ ચાલુ છે.